શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે તારીખ 30 Januaryનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે જ્યાં નામ છે ત્યાં પરમાત્મા છે જ. તમે સર્વ ભાવિકજન સાંભળો મારા વચન, મારી પાસે સદા રહો, મુખે રામ નામ લો. રહ્યું નામમાં જેનું મન તેને મારું અખંડ દર્શન. જ્યાં રહ્યું નામનું સ્મરણ વસતો ત્યાં હું એ મારું સ્થાન. જ્યાં રહ્યું રામનું નામ ત્યાં જ રહેતું મારું સ્થાન. રહેવું ચિત્તે ધરીને એ સુખે રહેવું સંસારે. સદા રાખવું નામમાં મન એ જ મારું ખરું દર્શન. તડપે દિલ સદા રામની પ્યાસ એ જ મારો સહવાસ. તમે સુજ્ઞ મારા પ્રાણ નામનું કરો એટલું જતન. નામમાં રાખો પ્રેમ ત્યાં મારી વસતી જાણ. જે જે ઈચ્છે બનવા મારા તે તે નામ છોડે નહીં કદી વાચા. એટલું આપે જે નામદાન તેને અર્પણ થઈ રહું જાણ. જ્યાં નામ તે મારું ધામ, નામથી નહીં બીજું સુખ, ત્યાં જ મારું રહેવું દેખ.
શક્ય એટલું નામમાં રહેવું, એ જ મારું તમને કહેવું. શક્ય એટલું ના નામ સ્મરણ, તો જાણ તમારી પાસે હું અખંડ. પરમાત્માનું જ્યાં છે નામ, ત્યાં રહ્યું રે મારું સ્થાન. જ્યાં નામ ત્યાં જ હું, એ ભરોસો ધરીને રહેવું. નહીં કર્યું કંઈ વેદ પઠન, શાસ્ત્રોનું નહીં મેળવ્યું જ્ઞાન. શ્રુતિ સ્મૃતિ ઉપનિષદની નહીં મને જાણ, એવો હું અજ્ઞાન જાણ. છતાં એક ભજવા ભગવાન, તેને થઈ રહેવું અર્પણ. એ જાણીને ચિત્ત અખંડ, સમાધાન વૃત્તિમાં નહીં ખંડ. હું સતત તમારી પાસે, કરીને એ નિર્ધાર, ન છોડવી હવે ધીર. રાખવો એક વિશ્વાસ, હું તમારી પાસે ખાસ. શ્રી દાસબોધ નામ સ્મરણ, એનું કરવું વાંચન, મને એમાં જ માનવો જાણ. કૃપા કરશે રઘુનંદન, ત્યાં હું નક્કી જાણ. રામ સર્વ ઠેકાણે એ રાખવું ધ્યાન. ઉપાધિ રહિત હું રહ્યો તમારી પાસે સતત. હું રહ્યો નહીં એ કલ્પના કરશો નહીં, સમજો ચોક્કસ હું તમ પાસ. કોઈને છોડી નહીં ગયો દૂર, જાણો વસ્તી મારી તમારી પાસ. આગમન ગમન મારું તમારે હાથ. તમે સર્વથી નહીં એ પર, રામથી પર નહીં રે હું. પ્રાણ વગરનો જેવો દેહ. સદા સર્વકાળ મારામાં વાસ, એ જ ધરવી ઈચ્છા ખાસ. નહીં જવું તેને રે ક્યાંય, રામ આવી ભેટે ઘરમાંય. કરવા ધાર્યું જે જે મન, રામકૃપાથી મળ્યું જે જન. રામમાં હવે જોવો મને, આનંદ માનવો નામ, સૌએ રાખવું સમાધાન. જે મારા પ્રાણના પ્રાણ જાણ, સાંભળજો મારું સર્વે, રાખજો સમાધાન સદાયે. જ્યાં રહ્યો નામનો પ્રેમ, ત્યાં જ સતત હું રહેતો જાણ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.